હું પ્રશાંત ભરડવા, કુંભકાર સેવા સંગઠનની અંદર શિક્ષણ મંત્રી તરીકે કામ કરું છું. આજે કુંભકાર સેવા સંગઠનની અંદર શિક્ષણ સેમિનારનું આયોજન થયું હતું, જેમાં બાળકોને ઘણી બધી માહિતી મળી હતી. જે માહિતીમાં બાળકો કેમ આગળ વધી શકે એના માટેના ઘણા બધા રસ્તાઓ કુંભકાર સેવા સંગઠન આજે કરી રહ્યું છે અને હજી આગળ પણ કરતું રહેશે, બરાબર. હું પ્રશાંત ભરડવા તરીકે આજે મોટિવેશનલ સ્પીકર તરીકે અહીં આવ્યો હતો. મેં આજે બાળકોને ઘણા બધા મોટિવેટ કર્યા છે, ઘણા બાળકો સમજ્યા પણ છે અને આવી જ રીતે જો બાળકોને આપણે આગળ લઈ જઈએ ઘણા બધા નાના નાના સ્ટેપ દ્વારા, તો એ બાળક છે ખૂબ આગળ વધી શકે છે. અને આજે આ કાર્યક્રમ છે એ તાલાળા વેરાવળના ભાલકા ગામે થયો હતો, બરાબર. અને આ કાર્યક્રમ છે ખૂબ સફળ રહ્યો છે. અંદર બાળકોને ઘણી બધી માહિતી મળી હતી કે ધોરણ 10 પછી શું કરવું, 12 પછી શું કરવું, જિંદગીની અંદર શું કરવું, કેમ આગળ વધવું, કેવા કેવા હોદ્દા દ્વારા આપણે આગળ વધી શકીએ છીએ, તેની આજે માહિતી આપવામાં આવેલી હતી. આ કાર્યક્રમની અંદર હું મોટિવેશનલ સ્પીકર તરીકે પ્રશાંત ભરડવા, શિક્ષક તરીકે નિલેશભાઈ માલવિયા, દીપકભાઈ જેઠવા વગેરે ઘણા બધા શિક્ષકોની ટીમ આજે હાજર રહી હતી અને કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે.